દોસ્તો નમસ્તે, કેમ છો? મજામાં? તો હું પણ મજામાં, તમે પણ મજામાં જ હશો. તો બધાને મારા અને મારા ફેમિલી તરફથી હેપી દીપાવલી. તો બધાનું સ્વાગત છે આજના બ્લોગ વિડીયોમાં. બધાને happy Diwali, happy Diwali અને હેપી દિવાળી. બધા ખૂબ ફટાકડા ફોડો, સુરક્ષિત રહો અને બધાની રેખરેખ રાખો, કોઈને કંઈ વાગી બાગી નહીં જાય એવું ધ્યાન રાખજો. બીજું તો કંઈ વાંધો નહીં. તો આજના વ્લોગ વિડીયોમાં આખો દિવસ રહેજો, ખૂબ જ મજા આવશે. અને કંઈ નહીં, મારે તો આ બ્લાઉઝ બધી બનાવવાની છે, જુઓ તો એ બ્લાઉઝો બધી બનાવી રહ્યો છું, કેમ કે મારે તો નવ વર્ષ સુધી ઘરાક લેવા આવે ત્યાં સુધી અહીં જ રહેવું પડે એવું હોય છે. પણ ઘડીક ઘેરે ગયા, ઘડીક પાછા અહીંયા આવે ને નવા વર્ષના દિવસે અમારે દુકાનની પૂજા બી કરવાની હોય છે કે દીવાબત્તી બધા મશીનોની મશીનોની સાફ સફાઈ કરીશું આજે રાતના કદાચ કરીએ, કાં તો એક દિવસની કાલે ગેપ છે તો પછી એ પ્રમાણે કાલે બી કરીએ તો વાંધો નહીં. ને સાફ સફાઈ કરીને પછી એની પૂજા પાછા કરીશું, બધા મશીનોની, બધા જ મશીનોની, કાઉન્ટરોની ને પછી દુકાનને હાર ને બધું કરવાનું હોય. તો કંઈ વાંધો રહેજો વિડીયો. આજે તો દિવા દિવાળી છે અને કાલે પાછો એક દિવસનો ગેપ છે અને પછી પાછો પછી નવું વર્ષ છે, તો રહેજો, ખૂબ જ મજા આવશે. તો ચલો હું કામ કરી લઉં અને થોડી જ વારમાં હું તમને પાછો મળું. જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને ઘરે આવ્યો છે ને ઘરે મસ્ત મજાની રંગોળી પાડી છે, હું તમને દેખાડું. Happy Diwali, happy Diwali, happy Diwali. તો જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાની રંગોળી પડાઈ ગયેલી છે અને ભૂખ લાગી છે એટલે મિત્રો હવે જમવા બેસી ગયા અને ફટાફટ પાછું દુકાને જ જવું પડશે. આ બાઇકની ચાવી છે, જોઈ શકો છો કેટલું જોરદાર. જોઈ શકો છો મિત્રો, જમવાનું બની ગયું છે તો ફટાફટ જમી લઈએ. જમી લીધા પછી તરત જ દુકાન પર જવાનું છે, તો ચાર્જિંગમાં ફોન મૂકી દઈએ અને પછી થોડી વારમાં મહિલા જમવું હોય તો ચાલો. બાકી જો સરસ મજાનું છે. હા, ચાલો ચાર્જિંગમાં મૂકી દઈએ ફોન. જોઈ શકો છો મિત્રો, મેં દુકાન બંધ આડી કરી. અત્યારે વાગી ગયા છે કેટલા વાગ્યા? પોણા આઠ, મતલબ પોણા સાત થવાના. તો જોઈ શકો છો અહીંયા થોડો ઘણું અમે લાવ્યા ફટાકડા ફોડવા માટે. આ ચકેડી છે, જોઈ શકો છો. પછી આ કોઠી, તાળામંડળ, આ પૂંછડી, પછી આ બે બોમ્બનું પેકેટ, પછી આ કંઈક બીજું છે.
કોઠી, તારામંડળ, પૂંછડી, ફેન્સી બોમ્બ, બોમ્બ, સુટરી બોમ્બ, પેન્સિલ લાઈન, હા બીડી બોમ્બ.
હા, અને પછી આ પેન્સિલ કે ના પેન્સિલ નહીં. તો આવું બધું છે. આજે દિવાળી દિવસે આટલું થોડું લાવ્યા, બહુ વધારે આ વખતે કંઈ લાવ્યા નહીં, આટલો સામાન આ વખતનો છે. અને અમે પાછા ચાલ્યા દુકાને, કેમ કે હજુ તો થોડીક વાર રહીને પછી કલાક પછી આવીશું ઘરે, થોડું કામ છે પટાઈ દઈએ, એક ડ્રેસ સીવવાનો છે ને એવું બધું. તો ચાલો દુકાને જઈએ, દુકાન જઈને મળીએ. જો બાકી સામાન શકો છો મિત્રો, અમે દુકાને આવી ગયા છે. મારે કુર્તો બનાવવાનો છે અત્યારે, જોઈ શકો છો આ કટિંગ છે. ઇવનિંગનો ટાઈમ થઈ ગયો છે, બજારમાં ઘણી બધી પબ્લિકો આવ જાવ આવ જાવ કરે છે. હવે અમે અમારા છે ને દીવડા છે એ સળગાવીશું અહીં ગાડી. બાકી બહુ જ બધી પબ્લિક છે બજારમાં, તો આમ સાધન આવે જાવે આવે એ રીતના.
મેં દેખો કાચમાં દેખામ છું થોડો થોડો. તો ચાલો થોડું ઘણું કામ કરી લઈએ, એક ડ્રેસ સીવવાનો સીવીએ. તો જોઈ શકો છો મિત્રો, અમે હવે દીવો સળગાવી, આ પંખાને બંધ કરી દેમ, કેમ કે પવનને લીધે દીવો નથી અડકતો. તો બધાને મારા તરફથી Happy Diwali. આજે દિવાળી છે મિત્રો, જો અમે પણ દીવો સળગાવીએ છીએ. જે બાયણે દીવા કરવાના તે દીવા કરી રહ્યા છે. ફટાકડા તો મિત્રો અમે લોકો છે ને ઘરે જશું અને ઘરે જઈને ફટાકડા ફોડવાના છે. અહીં ગાડી તો ફોલવાઈ જાય છે, કેમ કે છે ને પવન થોડો આવે છે એટલે. Happy Diwali, Happy Diwali. થોડુંક એક નહીં, આરામથી, ઇઝી ઇઝી. તો જોઈ શકો છો પબ્લિક હજુ પણ બજારમાં ફૂલ પબ્લિક છે મિત્રો. ઘણા બધા આવ જાવ આવ જાવ ને વાગી રહ્યા છે. I think સાડા સાત વાગી ગયા. તો અમે મોમબત્તી જ સળગાવીએ છીએ અહીંયા. તો ઘરે અમે દીવા પ્રગટાવતા છે, અહીં ગાડી મોમબત્તીથી કામ ચલાવી લેતા છે દુકાને મિત્રો. તો એવું છે, અહીંયા અમે મૂકીશું, જોઈ શકો છો. અને ત્યાં એક મૂકી દઈશું. કેટલા પાંચ સળગાય, ત્રણ, ચાર. તો જોઈ શકો છો આવી રીતે અમે સળગાવીશું, બધા દીવા સળગી જશે મિત્રો. તો કઈ વાંધો નહીં, વિડીયોમાં રહેજો. અને અમને લોકોને બી તમે લોકો સારા સારા કમેન્ટ કરજો. કમેન્ટ એમ બી કોઈ કરતું નહીં, પણ કેમ છો? જો આવી રીતના સળગે છે દીવા, અહીંયા સળગાવી દીધા છે. તો જોઈ શકો છો મિત્રો, અમે ઓનલાઈન એક મંગાવેલું પાર્સલ આવ્યું છે. ચાલો જોઈએ પાર્સલમાં શું આવ્યું છે. ખોલો. એક સરસ મજાનું મંગાવેલું અમે, તો સરસ મજાનું પાર્સલ છે. પાર્સલ હોય તો મિત્રો એમ મજા આવી જાય કે ભાઈ શું છે શું છે, આપણે મંગાવ્યું હોય શું આવે છે, એવું બધું એમ એક્સાઇટમેન્ટ થાય. અમે મંગાવેલું છે એક સરસ મજાનું. ઓહો હો હો, નિકાલો. ये कंप्लीट नाप है, देखो इसका, ऐसा मेरे को लग रहा है क्या उससे थोड़ा है ना।
नहीं हाँ,
देखो जूती काफी सुंदर से आई है, पहनो।
जयपुर वाली।
हम्म, जयपुर की जूती, मेरी जूती है जापानी, मेरी जूती है हम्म, है ना नारे सेम अच्छी के, हाँ, अच्छी है। देखो जूती मंगाई थी, काफी सुंदर और अच्छी, ऑनलाइन फ्लिपकार्ट पे मंगाई थी हम लोगों ने, काफी अच्छी है।
चलो हो गया अपन का काम। ये लास्ट ऑर्डर था हमारा। अब एक पार्सल आने वाला है, पर वो कब आएगा, वो चौबीस तारीख के आसपास में है और पता नहीं आएगा अभी कि या फिर डिले भी हो सकता है। लेकिन जूती काफ़ी, देखो कमेंट करना दोस्तों, ये जूती कैसी लगी आप लोगों को। मेरे को तो काफ़ी, एक ब्लैक भी मंगाई थी उसकी साइज़ की ही है, और ये एक गोल्डन गोल्डन है ये, तो अच्छा लगेगा, कोई भी सूट के साथ अच्छा लगेगा, साड़ी सूट पहनो या कुछ भी, काफ़ी अच्छा लगा था। ये पैटर्न अच्छा लगा ना, इस वजह से हम लोगों ने इसको मंगाया है। अभी अच्छा है ऐसा लग रहा है प्रोडक्ट तो तो चलो कोई बात नहीं। तो चलो थोड़ी देर मिलते हैं, अभी सूट एक सिलवा लेते हैं अपना, उसके बाद में मिलते हैं। જોઈ શકો છો મિત્રો, અમે લોકોએ દુકાન બંધ કરી દીધી છે, હવે ઘરે જઈએ. ને બજારનું વાતાવરણ કયા પ્રકારની છે જુઓ. આપણી દુકાન છે, આપણું બોર્ડ છે, ને માહોલ તો ઠંડો ઠંડો પડી ગયો, પણ બધી જગ્યાએ લાઇટિંગ બહુ જોરદાર કરી છે. અમે લોકોએ તો કરી નથી, અમે એમ બી નહીં જ કરતા, કેમ કે લાઇટ જ નહીં. ચાલો ઘરે જઈને મળ્યા. જો આમાં કેટલું જોરદાર લાગે મિત્ર, કાચમાં એમ મેં રિયલી જોઉં તો સરસ લાગે છે. તો જોઈ શકો છો મિત્રો, દુકાને બંધ કરીને ઘરે આવી ગયા છે. ઘરે બની રહ્યા છે ખડખડિયા. જોઈ શકો છો મિત્રો, ખરખરિયા છે અને સરપ્રાઈઝ આપવાના છે અમે લોકો કોઈકને.
મોજરી.
તો જોઈ શકો છો મિત્રો, મોજડી અમે તો જોઈ જ લીધી છે ઓલરેડી, પણ પાછા બતાવીએ અમે મોજડી.
ઓહો, જબ્બર સુંદર.
હા, ને આ એટલી મોટી લાગતી હોય નહીં કે આવી થોડી હે ને. જોઈ શકો છો મિત્રો, મોજડી
મોટી જ હશે, મોટો માતા.
સહેજ. અરે છેલ્લો નંબર છે, પાટલી જ હતી એમ, તે જ નંબર એવું થોડું સારું.
સાત નંબર છે અહીંયા.
બાકી મોજડી મસ્ત છે ને?
મસ્ત.
તો જોઈ શકો છો મિત્રો, મોજડી ગમી ગઈ, સરસ મજાની રાજસ્થાની મોજડી. તો કઈ વાંધો નહીં, ચાલો હવે આપણે કંઈક ખાઈએ, પછી ફટાકડા ફોડીશું, એ વિડીયો અલગથી બનાવીશું આપણે. તો આ વિડીયો ભાઈ લાંબુ થઈ જશે, એટલે આજનો વિડીયો અહીં સુધી રાખી, કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે. અત્યારે અમે ફટાકડા ફોડું એ વિડીયો અમે બનાવીશું મિત્રો, કેમ કે આખા દિવસનું છે આ વિડીયો અને પછી બહુ લાંબુ થઈ જાય, એટલે હું દિવાળીનું અલગ વિડીયો બનાવીશું, તે પાછું કાલે જ અપલોડ કરી દેવું, નહીં તો કાલે ને કાલે બી બે વિડીયો આવી જાય એવું બધું છે. તો કંઈ વાંધો નહીં, બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો.